પરિવારમાં અશાંતિ માટે પણ ગ્રહોની સ્થિતિ જવાબદાર હોઈ શકે છે, જેના કારણે તણાવ અને પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ વધે છે. તો ચાલો જાણીએ આ પાછળ કયા ગ્રહો જવાબદાર છે અને શું ઉપાય કરી શકાય. પતિ પત્નીનો સંબંધ સામંજસ્ય અને વિશ્વાસ પર ટકેલો હોય છે. જો એમાં થોડા પણ અવિશ્વાસની ભાવના આવી જાય છે તો સંબંધની ડોર કમજોર થવા લાગે છે. ઘણી વખત પતિ પત્નીના સંબંધને ગ્રહોની દશા પ્રભાવિત કરે છે અને આ કારણથી પરિવારમાં તણાવ વધે છે. પતિ પત્નીમાં ખૂબ વધુ વિવાદના કારણે અશાંતિ છવાઈ જાય છે. તો ચાલો જાણીએ આ પાછળ શું કારણ છે અને તેના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર મુજબ પતિ પત્નીમાં વિવાદ અથવા પ્રેમ સંબંધો માટે બંનેની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ જવાબદાર હોય છે. જ્યોતિષ અનુસાર પતિનું વિવાહિત જીવન જ્યાં શુક્ર ગ્રહની સ્થિતિ પર નિર્ભર કરે છે, ત્યાં જ પત્નીના વૈવાહિક જીવન પર બૃહસ્પતિ ગ્રહ પ્રભાવ પાડે છે. આ ઉપરાંત જો પતિ પત્નીની કુંડળીમાં શનિ, સૂર્ય, મંગળ, રાહુ અને કેતુના કારણે પણ સમસ્યા આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ જો કુંડળીમાં ગુરુ શુભ હોય તો પત્ની પોતાના પતિને વશમાં રાખવાની કોશિશ કરે છે. આ ઉપરાંત જો કોઈ સ્ત્રીની કુંડળીમાં ગુરુ ઉચ્ચ સ્થિતિમાં હોય તો પુરુષને ધનની પણ પ્રાપ્તિ થાય છે. ત્યાં જ પુરુષની કુંડળીમાં શુક્ર સારી સ્થિતિમાં હોય તો આજ્ઞાકારી પત્ની મળે છે. આ ઉપરાંત લગ્નેશ અને સપ્તમેશ જો છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં હોય તો પતિ પત્ની વચ્ચે વિવાદ થાય છે. પરિવારમાં શાંતિ અને પતિ પત્ની વચ્ચેના પ્રેમ માટે દરરોજ સૂતા પહેલા ઓશિકા નીચે કપૂર રાખવું જોઈએ. સવારે ઉઠ્યા બાદ આ કપૂરને બાળી લેવું જોઈએ. આમ કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે.